હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હમણાં ઉઠ્યા, નાસ્તો પાણી કર્યા. હવે ફોન આવ્યો, બારે જઈ ગામમાં. બાકી નવરી ભેજા આટા ફેરીને આશીર્વાદ ખબર જ છે તો તમને બધાને જોઈ હવે કેવો જાય દિવસ આજનો. બારે આવતા વેતા જ આવું દેખાણું. કામ કરતા એના કરતા સલાહ સૂચન દેવા વાળા વધી જાય આપણે અહીંયા આ બાજુ તો. લાઇટનો કાપ છે આજ, એટલે પાવર આખો દિવસ આવશે નહીં આજ તો. અહીંયા કાંઈક કરે છે ભાઈ બાલાજી વેફર્સ. અમારે જિજ્ઞેશભાઈ કવિરાજ, સોરી કવિરાજ નહીં, પરમાર. બારેથી ઘરે આવ્યા, જમ્યું, બસ સૂતો છું આરામથી. હવે ભાઈના ઘરે જવું છે, ત્યાં કોઈક મહેમાન આવવાનું છે. હવે તો જો કે આવી ગયા હશે, જાય હવે કોણ આવ્યું છે બતાવ્યું તમને આગળ. હવે ભાઈના ઘરે આવી ગયા છે, જોઈએ કોણ આવ્યું કોઈ નથી આવ્યું. લગભગ તો આવી જ ગયા હશે.
મારા યુટ્યુબર હવે આવ્યા.
કેમ છે?
બસ મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ પેલાની જેમ જ અમારે લાઇટનો પ્રોબ્લેમ છે અને એમાંય અમારે સુરતથી મહેમાન આવ્યા છે.
એને વાવડો છે, વાંધો નથી.
પવન છે એવો હલકો.
હા, પવન છે એટલે વાંધો નથી, નકર વહું છે.
બોલો મહેમાન.
જામનગરના જીઆઈડી વાળાને, જીબી વાળાને કઈ કે જલ્દી જલ્દી લાઈટોનું કનેક્શન ચાલુ કરી દો.
ચાલો, આજ કેમ મોડો મોડો?
બેઠા હતા રોડ ઉપર સવારનું
કેમ?
બેઠા હતા અહીંયા.
લાઈટો નહોતી,
ઠીક. હા,
લાઈટો નહોતી કા?
લાઈટ નથી છે એને ઘરે તો
લાઈટ ઘરે તો હે,
હે,
એ એરિયામાં છે, આ એરિયામાં જ નથી.
તારે કયો એરિયા કેવાય રે?
એરિયા બધો એક જ કહેવાય. એ રોડની ઓલી બાજુ ને અમે રોડની આ બાજુ,
છે
પણ અમારા અહીંયા થાંભલો નાખે છે ને.
અમૃતબેન ઉપર હશે ખરું?
થાંભલો નહીં, કંઈક ઓલું ઓલું બદલાવે, વાયર બાયર બદલાવે.
ના, નીચે ટીસી
તો આખા શેરીના વાયર બદલાતા હશે તો તો
તાર બાંધતા હોય, વાયર બદલાવતા હોય, શું કરતા હોય કોને ખબર છે.
તો એ અર્થિંગ નો વાયર બ્લાસ્ટ થઈ ગયો બધે.
કંઈક મોકલો ને કંઈક. વરસાદને તમે દુઆ કરી હતી તો વરસાદ આવી ગયો, હવે લાઇટને કંઈક દુઆ કરો. એમ તો અમારા શેરીવાળા બધા ગયા હતા જીઈબીમાં, પણ કાંઈ મેળ ન આવ્યો.
હા, આવે તો થાય ને, હજી રિપેર કરીને જાય તો પાછું લાઈટ વહી જાય.
વહી જાય.
પણ એમાં જીબી નો ફોલ્ટ ન હોય, જમીન તો એક જગ્યાએ ભંગાણ થોડું હોય.
પણ હરખા એ કરી દે તો કઈ વાંધો ન આવે ને.
ન થાય. તમે ગમે એટલું કરો, કારણ કે આ જીવન મરણ નો ખેલ કહેવાય, ખબર? એ લોકોને કઈ થઈ ગયું તો?
કઈ ન થાય, એ લોકો લાઈટ બંધ કરીને પછી જ કરે.
આ જે મેન જે મેન થાંભલાની મેન ઝોનની બંધ કરે ને.
મજા કરી.
આજે અમારે છે ને સુરતથી મહેમાન આવ્યા છે. મારી ભાભી કહું તો છે, મારી ફ્રેન્ડ કહું તો છે અને મારી મા કહું તો પણ છે, એમાં બધું આવી જાય. આ છે હેતલબેન કરીને સુરતથી આવ્યા છે. અમે બધા અહીંયા જોડે જ રહેતા. અત્યારે હું જામનગર આવી ગઈ છું, અહીંયા જ રહે છે. હું હમણાં ગઈ હતી એને મહિના પહેલા મળવા, તો એનાથી પાછી યાદ આવી ને તો આજે એ પાછા આવી ગયા મને.
હજી મહિનો નથી થયો.
તેડી લઈ જવા છે.
હજી એક મહિનો થયો નથી. એટલે આજે મહેમાન આવ્યા ને એના માટે અમે ગલકાનું શાક અને બાજરીના રોટલા બનાવ્યા. બોલો, જામનગર વાળા કેવા મહેમાન ગતિ કે સરસ કરે.
દેશી જમણ એ દેશી જમણ, દેશી જમણમાં કઈ હારાવાટ નથી.
એમાં શું છે, અમારા મહેમાનને છે ને બાજરીનો રોટલો ભાવે બહુ, અને બીજા નંબરમાં બનાવતા આવડતું
નથી.
હા, રોટલી ગયો, ખમણ, ખમણી, ઈદડા, ખાટુડી બધું બનાવી દે, પણ આપણને આ નો આવડે, રોટલા નો
બધું આવડે. હા,
રોટલો ના આવડે તમને?
આવડે.
હેતલબેન હેતલબેન કેટરસનું કરે છે.
રોટલી આવડે.
કોઈને કેટરસમાં કામ હોય તો કોન્ટેક કરજો હેતલબેનનો. આ કહેશો તો નંબર આપીશ એમનો, હેતલબેનનો, તમારે કોઈને જોતો હશે તો. બસ આવું છે આજે જમવાનું. ચાલો બધા જમવા.
હાલો.
હવે ફૂઈના ઘરેથી નીકળી ગયા હજી.
છાસ છે જોડે ભગવાન.
મોટભાઈનો ફોન આવ્યો હતો કે આરટીઓએ ને કંઈક લાઇસન્સની ટ્રાય દેવા આવવાની છે, તો દેતા આવી. મોટભાઈ હરમાઈ જાય એટલે ભાગે છે આગા આગા. જો ઉતારજે બધા હવે ખાઈ પીને. હાલો તો આવજો.
હું હુતી નથી, હું જાગું છું હજી. હવે હું છે આ લાઈટ ને કોક મોકલો મારા ભગવાન, જીબી વાળા આગળ જાઓ કોક દંડો લઈને લાઈટ ને મોકલો.
લાઇટ નથી કેમ હું? હાલો તો જતા આવી. આરટીઓએ શું થાય છે શું નહીં બતાવવું આગળ. આરટીઓ પાછા ઘરે આવીને સૂઈ ગયા હતા. હવે ઉઠ્યા. આરટીઓ જરાક લપ થઈ ગઈ હતી આમ તેમ બધી, એટલે અહીંયા ઓલા સાહેબે વિડીયો ડિલીટ કરાવ્યો. જો મળશે તો આપણે એમ બતાવશું આગળ, નકર પછી ખબર જ છે તમને કે આરટીઓ ગયા જ તો. તો હવે પાછો બહાર નીકળી રોડ ઉપર જાય, કોણ મળે છે.
જમી કરીને બારે આવ્યા, મોટભાઈનો ફોન આવ્યો હતો કે હાલો બારે. તો બારે આવ્યા આટો બાટો મારવા. હવે બોક્સમાં જવાનું કહે છે ક્રિકેટ રમવા, તો જોઈ આપણે તો જમવા જવાના નથી. હા ભાઈ, જવાના છે બે જો. હે ઈ ક્યાં વાત મારે ઊંચું આવે જોતો ઈ જસલાન કેવું છે ઘરે બતાવી દઈએ.